જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સુનબાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? એવું બધા મોજમાં છો? અને આમ તમને વાસીને આવ્યા એટલે તમને ખ્યાલ આવી ગયો હે કે આપણે જુઓ ગયા વર્ષે જ્યાં હતા ત્યાં પાછા ફરીવાર આવી ગયા છીએ. માલ લઈને અહીં આવવાનું છે. જુઓ અહીંયા માલ હતા આપણા, ત્યાં આવી ગયા છીએ. અને આજે આપણે બધું જુઓ થોડીક વાડ ને એવું બધું કરવાનું છે. અહીંયા જુઓ વંડી થોડીક પડી ગઈ છે, ઓલું સીંડું પૂરવાનું છે. અને ગયા વર્ષે આપણે માલ લઈને આવ્યા હતા, પણ પાછું અહીં માલ લઈને આવવાનું છે. એટલે આજે જો આપણે સારું કરવા માટે આવ્યા છીએ. એટલે બધું થોડી થોડી વાડ કરી નાખી અને જો ખારી કરી નાખી. હમણાં 2-3 દીમાં ભેહું પાછી અહીં આવી આવશે ગીરમાંથી. તો અત્યારે જો આપણે બધું આ સારું કરવા માટે પહોંચી ગયા છીએ. અહીંયા જો વંડી થોડીક પડી ગઈ છે, થોડાક પડતા કાંટા નાખી દઈએ એટલે જોખ થઈ જાય ચાર. તો મળીએ છીએ આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતા. તો અહીંયા જો ભેહું આપણી બેહવાની છે. આ છે વડલો, પણ એ છે કુંડો અને આ છે જોક. તો જો મિત્રો અહીંયા આપણે કાંટા નાખ્યા છે, પણ એ વંડી સણી લીધી છે. અને અટાણે વાગી ગયા છે 1:30, તડકો છે ફૂલે ફૂલ, ગરમી ગરમી થઈ ગયા છે. સાડા એક ફેરું સા પાણી પી લીધા છે અને હવે આપણે બપોરા કરવાના છે. અહીંયા જો કાંટા ઢળી ઢળીને લાવીએ છીએ અને વાઈડ કરી રહ્યા છીએ. વડલાનો સાયો છે અહીં સારો, તો એવું બધું છે. ઘડીક બોરો ખાઈ લઈએ અને પછી બપોરા કરી લઈએ. અહીંયા જો વાઈડ કરી રહ્યા છીએ, આમથી કાંટા બધા લાવીએ છીએ અને અહીંયા વાઈડ કરી રહ્યા છીએ. હમણાં જો કે માલ આવે એમ છે તો થોડીક વાડ કરી લઈએ એટલે બીક ન રહે હાવજ બાવજની, એવું બધું છે. તો અહીંયા વાડ કરીએ છીએ, ઘડીક થઈને બપોરા કરી લઈએ. તો જય માતા મિત્રો, અત્યારે તો હવે અમે અહીંયા ખાઈ રહ્યા છીએ અને ચા પાણી પી રહ્યા છીએ. તો જય માતા મિત્રો, અહીંયા તો અમારા આદુભાઈ ચા બનાવી નાખ્યો છે અને અમારે બપોરે ખાવામાં જો કે ચા અને શાક ને બધું લાવ્યા છે, રોટલા. તો અમે બપોરા કરી લઈએ. અત્યારે વાગી ગયા છે 2 થઈ ગયા છે. 2 વાગ્યા આદુભાઈ તમે ખાવા દીધું મને
2 વાગી ગયા.
તો એટલે અમે તો કે આમ તો આટા ફેરીમાં જ આશીર્વાદ કે છે ના કરાતો. હવે
લાગી જાય, 2 વાગી જાય તો.
બપોરા કરી લઈએ અને મળીએ પછી આગળ. તો જય માતા મિત્રો, અત્યારે તો અમે બપોરા કરવા માટે બેસી ગયા છીએ. આદુભાઈ હવે આપણે ભાગ પાડો અને ખાઈ લઈએ. તો અહીંયા જો અમે અહીંયા વાઈડ કરી અને હવે બપોરા કરવાના છે.
લાગે ભાઈ.
તો હાલો બધા બપોરા કરવા માટે બધાને
તારે આમ આપો.
એટલે
એ માતાજી, હાલો બધા ખાવા માટે.
પાણી નાખ દે તને.
દુબઈ રાંધવા વાળા માણસ છે કા?
હા, લ્યો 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 ગાય ગા.
બસ બસ, હાલો બધા પૂરા કરવા માટે બધાને જય માતાજી. તો જો મિત્રો, અત્યારે ફરી વાર પાછા આપણે કાંટા વાટવા માટે જઈ રહ્યા છીએ. હાલો ગાય ગામે તો જઈએ. તો જય માતાજી મિત્રો, અત્યારે તો આપણે હવે જઈ રહ્યા છીએ, 5 વાગી ગયા છે અને અમારા હાદુરભાઈ થઈ ગયા ચાર. હાદુરભાઈ,
હા હા ભાઈ, હાલો હાલો.
હા, હું ભૂલી ગયા હતા.
હા, દાંતણ એટલે ભાઈ ભૂલાઈ ગયા હતા.
તો હવે ગાડી લઈને અમે જઈ રહ્યા છીએ. હવે કઈ પહોંચીએ કઈ નક્કી નથી. હાદુરભાઈ, આપણે ફૂલે ફૂલ હાંકવી કે ધીમે?
ફૂલ હો ભાઈ, ફૂલે ફૂલ જવા દો.
તમારે ઘરે કોઈ વાત નથી જોતું.
નહીં નહીં,
તો હવે જો અમે વાડ કરી નાખી છે અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે.
મારા ઘરે કોઈ વાત જોતું નથી.
તો અત્યારે આ 5 વાગ્યા છે અને બધું કામ કમ્પ્લીટ કરી અને હવે પાછા ઘરે જઈ રહ્યા છીએ અને માલ લઈને આવશું ત્યાં 2-3 દિવસ જશે, પછી આપણે અહીં જવાનું છે. તો હવે અમે જઈ રહ્યા છીએ. તો હાલો હતું હવે આપણે વાગીએ.
હા, હાલો જવા દો સીતારામભાઈ.
હાલો તો બધાને જય માતાજી, જય.